આદિપુર ખાતે આગામી ઓગણીસ જાન્યુઆરીના રોજ બ્રહ્મ સમાજ દ્વારા એક ઐતિહાસિક અને ભવ્ય સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે બ્રહ્મ સમાજની એકસો બે દીકરીઓના સમૂહ લગ્ન તેમજ એકસો એકોતેર બટુકોના યજ્ઞોપવીત સંસ્કાર એકસાથે યોજાશે. આ સમગ્ર આયોજનને માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવાર, શ્રીરામ ગ્રુપ ગાંધીધામ તરફથી વિશેષ સહયોગ પ્રાપ્ત થયો છે. કાર્યક્રમનું આયોજન લીલાશા કુટિયા, આદિપુર ખાતે કરવામાં આવ્યું છે, જ્યાં તમામ વર્ગો માટે સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. લગ્નાર્થીઓ અને મહેમાનો માટે ઉતારા સહિતની સંપૂર્ણ વ્યવસ્થા રાખવામાં આવી છે. કાર્યક્રમની શરૂઆત સવારે મંડપારોપણ અને ગ્રહ શાંતિ વિધિથી કરવામાં આવશે, જે સવારે આઠ વાગ્યાથી શરૂ થશે. ત્યારબાદ બટુકો દ્વારા યજ્ઞોપવિત સંસ્કાર સંપન્ન કરવામાં આવશે. બપોરના સમયે વિશાળ ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભાઈશ્રી તથા જિજ્ઞેશ દાદા પણ ઉપસ્થિત રહેશે અને તેમના સાનિધ્યમાં સત્કાર સમારંભ યોજાશે. આ ભવ્ય ધાર્મિક અને સામાજિક પ્રસંગને ઉજવવા માટે સમગ્ર ભારતમાંથી સાધુ સંતો પણ આદિપુર આવી પહોંચશે, જે કાર્યક્રમની મહત્તા અને પવિત્રતાને વધુ ઉજાગર કરે છે. આ સરેક સમગ્ર કાર્યક્રમ અંગે માહિતી આપતા બાબુભાઈ હુંબલે chanchal news સાથે વાત કરી હતી.
બ્રહ્મ સમાજના દીકરીઓનું આપ સૌ હમણાં જ અમે બધાએ આખું છણાવટ કરી કે એકસો બે દીકરીઓ અત્યારે થઈ છે, આખા હિન્દુસ્તાનમાંથી આવી છે, જોડાઈ છે. ઘણી બધી વાતો થઈ, પણ એના માટે દીકરીઓ માટે ત્યાં દિલાસા કુટિયા મધ્યે બધું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાએ એમને ઉતારા આપવામાં આવે છે અને લગભગ સવારથી વાત કરું એ લોકો વહેલા આવી જશે, લગભગ સાડા સાત વાગે, આઠ વાગે એ લોકોએ નાહી ધોઈ તૈયાર થઈ જનોઈને બટુકો લેવાના છે અને દીકરીઓને દીકરાઓ એ બધા આઠ વાગે ત્યાં અમારા જે જગ્યા છે ત્યાં નક્કી કરેલું છે ચોરી લગ્ન કરવાનું અને મંડપારોપણ અને ગ્રહ શાંતિનું. એમાં સવારના ભાગે મંડપારોપણ ગ્રહ શાંતિ આઠ વાગ્યાથી ચાલુ થશે ઓગણીસ તારીખના સવારથી, બરાબર. લોકો ત્યાં બધા પહોંચી આવશે, કદાચ એના સંબંધીઓ પાછળથી આવે પણ એના પરિવારના બંને પરિવારના દીકરા દીકરીઓ અને જનોઈ લેવાના છે બટુકો એમના પરિવારના, એટલે ત્યાં આઠ વાગ્યાથી ચાલુ થશે. એટલે લગભગ એ વિધિ મારા ખ્યાલથી અગિયાર વાગે વિધિ પૂરી થઈ જાય, પછી લગ્નની બધી તૈયારી કરવામાં આવશે. દીકરી કપડાં ચેન્જ કરી પાનેતર પહેરી અને વરરાજા પણ એના કપડાં ચેન્જ કરી અને લગભગ અહીંયા મારા ખ્યાલથી સાડા અગિયારથી બાર વાગ્યા સુધી આવી જશે. બાર વાગે લગ્ન વિધિ ચાલુ થશે, બાર ઓગણચાલીસે લગભગ હસ્તમેળાપ થશે શુભ મુહૂર્તમાં, કારણ કે આ બધા ભૂદેવો છે એટલે ભૂદેવો તો આપણું કાંઈ એવું સારા મુહૂર્તમાં જ કરે તો આ તો ભૂદેવોની દીકરીઓ છે, એના માટે એ બધો એ કાર્યક્રમ સંપન્ન થશે બે વાગે. બે વાગે પછી બધાને ત્યાં ભોજન લેવાનું છે સાથે, ભલે પચીસ હજાર લોકો આવવાની, પચીસથી ત્રીસ હજાર અમારી ગણતરી છે, એ લોકો ભોજન લેશે, થોડી વાર આરામ કરશે, પછી પાછું ત્રણ વાગે જે સત્કાર સમારંભનું આયોજન છે એ ત્રણ વાગે સ્ટાર્ટ થશે. એમાં મેં જેમ પહેલાં વાત કરી, દિનેશભાઈ કરી, આખા હિન્દુસ્તાનમાંથી અમારા સમાજના અને અન્ય સમાજના દરેક સમાજના લોકોને મેં ઇન્વાઇટ કર્યા છે બધા લોકોને, અને મને ખૂબ સાથ સહકાર મળ્યો છે બ્રહ્મ સમાજનો, મારા પરિવારનો, મારા ગામના લોકોનો, મારા સમાજના લોકોનો, આગેવાનોનો અને બધા યુવાન મિત્રોનો, ભાઈઓ અને બહેનોનો સહકાર મળ્યો છે. અન્ય સૌ સમાજો પણ મારી સાથે આમાં જોડાવાના છે, એના માટે મને ગર્વ ખુશી છે કે એમને આશીર્વાદ મળશે. ભાઈશ્રી અને જિજ્ઞેશ દાદા પણ આગલા દિવસે અઢાર તારીખના અહીંયા આવી જશે ગાંધીધામ મધ્યે.
એ સવારે આવશે ત્યાં. પછી બપોર પછીનો જે સ્ટેજ પ્રોગ્રામ છે એમાં દીકરીઓને ભાઈ શ્રી જિજ્ઞેશ દાદા અને અન્ય સાધુ સંતો લગભગ પચાસથી સાઠ આખા હિન્દુસ્તાનમાંથી સંતો આવવાના છે. ભાગવત કથાકારો પણ છે ઘણા બધા. એ લોકો બધા દીકરીઓને જીવન જીવવાની પ્રેરણા આપશે. મા બાપનું નામ રોશન કરવાનું, તમારે સમાજની સંસ્કૃતિ પ્રમાણે આવવાનું, બ્રહ્મ સમાજની આપણે, કારણ કે બ્રહ્મ સમાજમાં આપણને જે જ્ઞાન આપે છે બ્રહ્મ સમાજ, તો એની દીકરીઓને તો સો ટકા દીકરા દીકરીઓને એવું મતલબ એને જ્ઞાન આપશે કે જીવનમાં કદી દુઃખી ન થાય. અને જેમ વાત કરી, સાંજે સાડા સાત સુધી લગભગ પ્રોગ્રામ પૂરો થઈ જશે. બપોરે જમવાનું છે પચીસ હજાર લોકોનું, સાંજે પણ જમવાનું ત્યાં છે. એક ખાસ વાત અમે ધ્યાનમાં રાખી છે, ભોજન બધાનું સરખું, એમાં કાંઈ અલગ નહીં. મુખ્યમંત્રીશ્રી આવે કે ગમે એ સાધુ સંતો આવે, અમારો પર ખાલી એટલી વ્યવસ્થા કરશું કે થોડી બેઠક વ્યવસ્થા અલગ હશે. એના માટે આપણે સારામાં સારા દેશી ઘીની મીઠાઈઓ બનાવે છે. જે ભવાનભાઈ છે એના દીકરા કિશોરભાઈ બિદડાવાળા, આપ સૌ પરિચિત હશો. મોટું યજ્ઞનું કામ એને ઘણા બધા કર્યા છે ભાગવત કથાઓમાં. એ રસોઈ બનાવશે, દેશી ઘીની કન્ડિશન છે, સિંગ તેલનું તેલ વાપરવાની છે, બાસમતી ચોખા, એટલે સારામાં સારું બબે મીઠાઈ, બબે સબ્જી, બે ફરસાણ, દાળ ભાત, છાશ, રોટલી, આ બધું આપવામાં આવશે. કારણ કે આ એક વારંવાર થતું નથી. અમારા મતે આ એક યજ્ઞ જેવું જ કાર્ય છે અને ઉત્સવ છે, લગ્નનું બંધન નથી ખાલી. અને એના માટે આ બધી વ્યવસ્થાઓ સુચારુ થાય એના માટે અમે અલગ અલગ ટીમો પણ બનાવી છે. બ્રહ્મ સમાજની પણ ઘણા બહેનોએ જવાબદારી લીધી છે, ઘણા બધા ભાઈઓ લીધી છે. મારી સાથે હીરાલાલભાઈ ગોર બાજુમાં રાઈટ સાઈડમાં બેઠા છે, એ એના સમાજના પ્રમુખ છે પૂર્વના, અને ઘણા બધા લગ્નો પણ કર્યા. મારી સાથે મારા સદૈવ અમારા એના બાપ દાદાના સંબંધ છે એવા સદૈવ શ્રી દિનેશભાઈ રાવલજી, જે ભાગવત કથાકાર છે અને લોયર પણ છે, એ પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે. અને ખૂબ મોટી પ્રમાણમાં લોકો આવશે, બહારમાંથી મંત્રીશ્રીઓ આવશે, ધારાસભ્યશ્રીઓ આવશે, જિલ્લાના બધા આગેવાનો આખા ગુજરાતમાંથી આહિર સમાજ અને અન્ય સમાજોના પૂર્વ કેબિનેટ મંત્રીઓ, અત્યારે મંત્રીઓ, સામાજિક, શૈક્ષણિક અને અલગ અલગ જવાબદારીઓ સંભાળતા રાજકીય બધા લોકો આવશે અને આ અવસરને રૂડો બનાવશે. અને અમે માનીએ છીએ અમારા પરિવાર પૂરતો આ આ અવસર નથી, પણ બ્રહ્મ સમાજ અમારો પરિવાર અને આખા kutch માટે ગૌરવની વાત છે. બ્રહ્મ સમાજના જ લોકો કહેતા હોય છે આવું ગુજરાતમાં ખરેખર આટલું મોટું આયોજન ક્યારે થયું નથી. એટલે અમારા માટે તો ખરેખર આશીર્વાદ છે. અને ખાસ હું નમન કરીશ મારા માતા પિતાને, મારા મા ખીમીમા અને ભીમ બાપા, એને હું યાદ કરીશ કે એ મારા જે ગણું એ મારા ભગવાન કે ઈષ્ટ દેવતા એ જ છે. અને આજે પણ અમારી સાથે જ છે, અમને વિશ્વાસ છે, એનો સ્વર્ગવાસ નથી તો અમારા દિલમાં જ છે. એટલે એની પ્રેરણાથી જ આ સેવાનું કાર્ય થઈ રહ્યું છે. આપને જણાવતા મને આનંદ થાય કે જ્યારે આવા સંતો આવતા હોય, આટલા હજારો લોકોની હાજરીમાં દીકરીના લગ્ન થાય, એના પરિવારને પણ ખૂબ મુમળકો, મારા સમાજને અને બ્રહ્મ સમાજને પણ ખૂબ મુમળકો છે કે આ સારામાં સારો પ્રસંગ આપણે સિદ્ધિ કરી બતાવીએ કે કચ્છના બ્રહ્મ સમાજ અને એક આહિર સમાજના દીકરાએ ખરેખર આ એક મતલબ એ પ્રોગ્રામ સારામાં સારો કર્યો. અને એના માટે મારા ગામના લોકો પણ બહુ ખુશ છે. આપને પહેલાં વાત કરી, આખું ગામ ખુશીમાં છે કે અમારા ગામના એક વ્યક્તિને પરિવારે, હુંબલ પરિવારે જ્યારે યજ્ઞ જેવું કામ કરી રહ્યા છે ત્યારે એ પણ અમારી સાથે જોડાવાના છે. આપ સૌને પણ વિનંતી કરું છું, આપ પણ આવજો સવારથી અને બપોરે જમજો, સાંજે જમજો, સવારે નાસ્તો છે. આ કાર્યમાં અમે જાણીએ છીએ કે આપના માધ્યમથી માધ્યમથી જ પ્રચાર પ્રસાર આખા દેશમાં થવાનું છે. લાખો લોકો જોશે આની અંદર, આપણા હિન્દુસ્તાનના લોકો બહાર રહેતા હોય પણ જોશે. લાઈવ આપણે ત્યાં એ કરશું પ્રોગ્રામ, ત્યાં એ સવારથી કરીને સાંજ સુધી. એના માટે આપ સૌનો સંપર્ક કરશું અને આપ સૌનો ફરી ફરી હૃદયપૂર્વક આભાર માનું છું કે આપ સૌ અહીંયા આવી અને આ આજે મીટ પત્રકાર પરિષદમાં આપ સૌ આવે એના માટે આપ સૌને પણ અભિનંદન આપું છું. આવનારા સમયમાં આપણે ઈચ્છીએ કે કચ્છમાં આવા વધુમાં વધુ દીકરીઓના લગ્ન થાય, દરેક સમાજો અને સમાજના લોકો પણ ચિંતા કરે. અમારો પરિવાર તો હંમેશા બીજા સમાજ માટે પણ ચિંતિત જ છે. સેવાના કાર્યો ક્યારે ખૂટવા નથી અને ઈશ્વરની દયા છે ત્યાં સુધી સારા કાર્ય કરતા રહે. અને બીજું આની અંદર જેમ ભાઈ શ્રી દિનેશભાઈએ વાત કરી, એક તમને સ્પષ્ટ વાત કરી દઉં, ખાસ ખાલી માત્ર ને માત્ર આ સેવાનું કાર્ય છે. આની અંદર અમારે કોઈ લાલચ નથી, કોઈ કહેતું પણ નથી, પણ કોઈ સ્વાર્થ નથી. આ પ્રોગ્રામ બ્રહ્મ સમાજના દીકરીઓના આશીર્વાદ લેવાતા, સાધુ સંતોના આશીર્વાદ લેવાતા. બાકી હજી પાઇપલાઇનમાં છે ઘણા બધા અમારા પરિવારના કાર્યક્રમો, બીજા દીકરાઓની, અનાથ દીકરીઓની પણ લગ્ન કરવાની ઈચ્છા છે. ત્યાર પછી પણ જે જે જરૂર હશે ત્યાં અમે યથાશક્તિ તો સમૂહ લગ્ન જે સમાજ કરાવતો એને આપી છે. એજ્યુકેશન, મેડિકલ, જીવદયા, સમાજ ભવનો હોય કે મંદિરો હોય કે જે અલગ અલગ ક્ષેત્રમાં અમે આપીએ છીએ. એના માટે હું મારા માતા પિતા અને મારા ઈષ્ટદેવતા કૃષ્ણ ભગવાનને, મારા માતા કુળદેવીમાં રવેચીમાંનો ખૂબ ખૂબ હું એને વંદન કરું છું કે એને એમને હમણાં આવા સારા વિચારો, ઉમદા વિચારો આપ્યા. એના થકી જ આ કામ શક્ય બનશે. જેમ પહેલાં પણ વાત કરી, હું એકલો કાંઈ ન કરી શકું. આ બધાનો સહકાર આપનો, આખા કચ્છના લોકોનો, તમામ સમાજના લોકોનો, ભૂદેવો તો ખાસ, પણ મારા મિત્રોએ બધાએ ત્યાં આવશે અને બધાના સહકારથી જ આવો પ્રોગ્રામ શક્ય બનશે, સારામાં સારો થાય એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ.